ગીર સોમનાથના વેરાવળ નજીકના ડારી ટોલનાકાથી લઈ કોડીનાર સુધીના ત્રેસઠ કિલોમીટરના વિસ્તારમાં ત્રણ ટોલનાકા ઊભા કરી દેતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે ડારી ટોલનાકું કાર્યરત છે અને આગામી દિવસોમાં બે વધુ ટોલ બૂથો શરૂ થવાની તૈયારીને લઈ પ્રવાસીઓ ભારોભાર રોષ વ્યક્ત કરી રહ્યા છે. જૂનાગઢ સોમનાથ વચ્ચે બે ટોલ બૂથ કાર્યરત છે, ત્યારે સોમનાથ ઉના નેશનલ હાઈવેમાં હવે ગોરખમઢી અને કોડીનાર નજીક વધુ બે ટોલ બૂથ ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારીમાં છે, ત્યારે હાઈવે ઓથોરિટી જાણે લોકોને લૂંટવા બેઠી હોય તેવા આક્ષેપો પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે લગાવ્યા છે. ઉનાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પૂજા વંશે મુખ્યમંત્રીને પત્ર લખી વધારાનું ટોલનાકું કઢાવવા માંગ કરી છે.
પરિવહન મંત્રાલયની ગાઈડલાઈન છે કે નેશનલ હાઈવે સમગ્ર દેશમાં જ્યાં બનાવવામાં આવે ત્યાં સાઠ કિલોમીટરના અંતરે ટોલ નાકા બનાવવા. તો આ ગાઈડલાઈનનો નેશનલ ઓથોરિટી ઓફ India ના અધિકારીઓ દ્વારા ગાઈડલાઈનનો સંપૂર્ણપણે ઉલાળ્યો કરવામાં આવ્યો છે. એવું ગીર સોમનાથ જિલ્લામાં બન્યું છે. કઈ રીતે કે ઉનાથી સોમનાથ જતા વેળવા ખાતે, કોડીનાર તાલુકાના વેળવા ખાતે ટોલ નાકું બનાવવામાં આવ્યું છે, જે અહીંથી સોમનાથથી પંચાવન કિલોમીટરની આજુબાજુ અંતર થાય છે. સોમનાથથી ઉના આવીએ તો સુંદરપરા ગામ પાસે ટોલ નાકું બનાવવામાં આવ્યું છે, જે સોમનાથથી લગભગ પંદરથી સોળ કિલો પંદર કિલોમીટર આશરે થાય છે. અને સોમનાથથી જેતપુર હાઈવે ઉપર બારથી તેર કિલોમીટરે ડારી ટોલ નાકું બનાવવામાં આવ્યું છે. એટલે આ ત્રણ ટોલ નાકા, ડારી ટોલ નાકું એ સોમનાથથી બાર કિલોમીટર છે, સોમનાથથી સુંદરપરા જે છે એ ચૌદ થી તેર થી ચૌદ પંદર કિલોમીટર છે, અને સોમનાથથી વેળવા, કોડીનાર તાલુકાના વેળવાનું અંતર પંચાવન, એટલે કે સાઠ કિલોમીટરની અંદર ત્રણ ટોલ નાકા બનાવવામાં આવ્યા છે. તો આ ભારત સરકારની પરિવહન મંત્રાલયની ગાઈડલાઈન, એની માર્ગદર્શિકા અથવા એના નિયમોનો સ્પષ્ટપણે ઉલ્લંઘન કરીને આ ટોલ નાકું બનાવવામાં આવ્યું છે એવું સ્પષ્ટપણે માની શકાય છે.
National Highway Authority of India એટલે કે એનએચએઆઈના નિયમ અનુસાર બે ટોલનાકા વચ્ચે સાહીઠ કિલોમીટરનું અંતર હોવું જોઈએ, પણ ગીર સોમનાથ જિલ્લામાં સાહીઠ કિલોમીટરમાં ત્રણ ટોલ પ્લાઝા આવેલા છે અને વાહન ચાલકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યા છે. સામાજિક ન્યાય સમિતિના ચેરમેન હરીશભાઈ ચાવડાએ નીતિન ગડકરીને પત્ર લખીને રજૂઆત કરી છે, તો આપ નેતા દેવેન્દ્રભાઈ સોલંકીએ પણ મુખ્યમંત્રીને પત્ર લખી વધારાના ટોલનાકા બંધ કરાવવા વિનંતી કરી છે.
આજરોજ અમારા ગીર સોમનાથની જનતા વતી માનનીય Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી છે કે કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ સંસદમાં એવું જણાવેલું કે સાઠ કિલોમીટરમાં એક જ ટોલ ટેક્સ હોવો જોઈએ અને આ સંદર્ભે અમારે ગીર સોમનાથ જિલ્લામાં ત્રેસઠ કિલોમીટરમાં National Highway Authority of India દ્વારા ત્રણ ત્રણ ટોલ ટેક્સ સ્થાપવામાં આવ્યા છે, જેથી કરી અને જનતા ઉપર ખૂબ વધારે ટેક્સ લાગી શકશે. નાની મુસાફરીમાં મસ મોટો ટેક્સ ચૂકવવો પડશે. જેથી કરીને અમારી ગીર સોમનાથની જનતા વતી આપ શ્રીને પત્ર દ્વારા વિનંતી કરીએ છીએ કે આપ જે માનનીય કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ સંસદમાં જે રજૂઆત કરેલી એ સંદર્ભે આપ પણ તપાસ કરાવો અને અમારો આ ગીર સોમનાથની જનતા વતી આ લાગણી અને માગણી સાથે અમે આપને પત્ર દ્વારા અમારી રજૂઆત પાઠવીએ છીએ. સાથે સાથે કહેવાનું કે ગીર સોમનાથ પણ ભારત દેશની અંદર જ આવે છે, જેથી કરી અને સંસદની અંદર થયેલું નિવેદન જેથી આખા ભારતને લાગુ પડે અને અમારા ગીર સોમનાથ જિલ્લાને પણ લાગુ પડે એવી અમારા સૌ તરફથી આપને રજૂઆત છે.